મોરબીમાં આમ તો અનેક શિવાલયો આવેલા છે, જો કે વાંકાનેરમાં આવેલું ફળેશ્વર મહાદેવનું મંદિર ભક્તો માટે શા માટે ખાસ છે, જાણીએ આ અહેવાલમાં.
વાંકાનેરના પાતળિયા વોકળા કાંઠે આવેલું પૌરાણિક શિવાલય. 400 વર્ષ જૂના મંદિરમાં છે 60 ફૂટ ઊંડું ભોંયરું. મુનિબાબા નામના સંન્યાસીએ કરી તપસ્યા, શિવલિંગની કરી સ્થાપના. આમ તો મોરબી જિલ્લામાં અનેક મહાદેવ મંદિર આવેલા છે, પરંતુ વાંકાનેરના પાતળિયા વોકળા કાંઠે આવેલું ફળેશ્વર મહાદેવ મંદિર અનોખું અને અતિ પ્રાચીન છે. અંદાજે 400 વર્ષ જૂના આ મંદિરમાં 60 ફૂટ ઊંડું ભોંયરું આવેલું છે, જ્યાં મુનિબાબા નમન સંન્યાસીએ તપસ્યા કરી હતી અને મહાદેવનું શિવલિંગ સ્થાપિત કર્યું હતું. ભોંયરા પાસે જ આવેલ પૌરાણિક વાવનું પાણી આજે પણ પીવાનું અને મંદિર ઉપયોગ માટે વપરાય છે.
વાંકાનેરનું પૌરાણિક મંદિર જગ્યા છે. મુનિબાવાની જગ્યા તરીકે પ્રખ્યાત છે. ફળેશ્વર મહાદેવ મંદિરમાં મુનિબાવા તરીકે એક સંત વાંકાનેરમાં એ મંદિરે વસવાટ કરેલો ને એણે આ મંદિરની નિર્માણ કરવામાં એમનો ફાળો છે. છેલ્લે અમારા જે મહંત હતા રામકિશોરદાસ બાપુ, તેઓ આ મંદિરનો વહીવટ કરતા હતા. મંદિરની અંદર પૌરાણિક ગુફા આવેલી છે, જે ગુફામાં મેઇન ફળેશ્વર મહાદેવ મંદિરની શિવલિંગની સ્થાપના ત્યાં છે.
यहाँ पे पितृકાર વગેરે સબ વિધિ, મતલબ પિતૃકાર કઈ કર્મ કાંડ વગેરે બધી વિધિ यहाँ થાય ના. જમણવાર સાવન ભાદરવા આખા ચાલુ ને ચાલુ હોય, કંઈક ના કંઈક કાર્યક્રમ ચાલુ ને ચાલુ હોય, વિધિ ચાલુ રહે.
5 વીઘા જેટલા વિસ્તાર ધરાવતા આ સ્થળે મહાદેવ સાથે ભગવાન રામ, જલારામ બાપા, હનુમાનજી અને ગણપતિ બાપાના મંદિરો પણ આવેલા છે. અહીં રોજ આરતી થાય છે, વર્ષભર ભંડારાનું આયોજન થાય છે અને પિતૃ કાર્ય માટે પણ આ સ્થળ જાણીતું છે.
હું રેલવેમાં નોકરી કરતો હતો અને ત્યાંથી રિટાયર થયો 2011માં અને 12થી હું અહીં આવું છું અને 12થી મને ભોળાનાથ માટે પૂરેપૂરી શ્રદ્ધા છે અને અમે અહીં સેવા કરી છે.
અને અહીંયા અમારું સેવાનું કામ કરીએ છીએ અમે. અને અહીંયા અમારે આ ગૌશાળાનું, આ કોઈ લગ્ન પ્રસંગનું હોય કે કાંઈ કોઈનું કોઈ એ હોય તો એનું પણ અમે કરીએ છીએ અને અમે અહીંયા સેવા આપીએ છીએ.
આમ ફળેશ્વર મહાદેવ પ્રત્યે સેંકડો લોકોની અતૂટ શ્રદ્ધા છે. ખાસ કરીને શ્રાવણ અને ભાદરવા માસ દરમિયાન હજારો ભક્તો અહીં દર્શન કરવા આવે છે. વાંકાનેર અને આસપાસના લોકો માટે આ મંદિર આસ્થા અને ભક્તિનું અડીખમ પ્રતીક છે. Nilesh Patel, Gujarat first, Morbi.